મમ્મી, મમ્મી. હા, એક મિનિટ ઊભી રે બેટા, આવું છું. ઠીક છે મમ્મી, કોલેજ માટે મોડું થાય છે, હું જાઉં છું. અરે ઊભી રે, બે ઇડલી ખાઈને પછી જતી રહેજે. ના, નથી જોઈતી, હું કોલેજમાં જ ખાઈ લઈશ. એવી કોઈ જરૂર નથી, ચલ નાસ્તો કરીને જા. બેસ. હમ. હમ. મમ્મી, પીવા માટે પાણી આપો ને. હા, લાવું છું. હમ. હમ, બસમાં હું જાઉં છું. જેટલું મૂક્યું એટલું જ છે, ખાઈને જા. હમ, બસમાં ટાઈમ થઈ ગયો. હમ. મમ્મી, મોડું થઈ ગયું, હું જાઉં છું. હા, સાચવીને જજે. હા.
હા. હમ.
હલો, શું થયું? મારા ફોન પરથી ફોન કરીશ તો ઉઠાવીશ નહીં કે? પૈસા ઉધાર આપીને પાછા લેવા માટે બીજા નંબર ઉપરથી કોલ કરું કે તને, હમ?
એવી વાત નથી, તમારા ફોનનો વિચાર જ કરતી હતી.
આવી બહુ બધી વાર્તાઓ મેં સાંભળી છે. મારા પૈસા ક્યારે આપીશ તું, હેં?
જલ્દી આપવાની કોશિશ કરું છું.
બે વર્ષથી આ જ વાર્તા સાંભળું છું. પાંચ લાખ ઉધાર લઈને હવે વ્યાજ સાથે સાત લાખ થઈ ગયા છે. અત્યાર સુધી એક ફૂટી કોડી પણ નથી આપી. જો આવું જ ચાલશે તો હું શું કરું?
ના ના, મને બસ એક મહિનાનો સમય આપો, વ્યાજ સાથે પાછા આપી દઈશ.
આ વાર્તા કોઈ બીજાને જઈને સંભળાય, ઠીક છે? એક અઠવાડિયું આપું છું. એના પછી ઉધાર લીધેલા બધા પૈસા આપી દેવા પડશે અને જો નહીં આપ્યા તો હું તને કંઈ નહીં કરું. તારી છોકરીએ નવી નવી કોલેજ જોઈન કરી છે ને, એને ઉઠાવીને લઈ જઈશ હું. જ્યાં સુધી તું પૈસા નથી આપતી, એ મારી સાથે જ રહેશે. બાકી તારી મરજી.
ગમે તેમ રીતે તમારા પૈસા પાછા આપી દઈશ.
ફરીથી એ જ બોલે છે? અરે, મને તે સમજી શું રાખ્યો છે, હેં? બસ સાત દિવસનો ટાઈમ છે. ત્યાં સુધી જો પૈસા નહીં આપ્યા તો તારી છોકરીને ચોક્કસ ઉઠાવી લઈશ.
અરે,
ફોન બંધ કર.
જરૂરિયાતમાં આની પાસે પૈસા લઈને ખૂબ મોટી ભૂલ કરી. કરજો ગળું કાપી નાખે છે સાંભળ્યું તું, એ સાચું જ લાગે છે. આનો ફોન જોઈને જ મારો જીવ જાય છે. કહે છે મારી દીકરીને ઉપાડી લેશે. હવે હું શું કરીશ? આ માણસ તો જેવું કહે એવું કરશે. એના વિશે જાણ્યા વગર જ મેં કરજો લઈ લીધો. એક અઠવાડિયામાં આના પૈસા પાછા કેવી રીતે આપીશ? આ પણ જરૂરિયાતના સમયે ફોન જ ન ઉપાડે.
હા, શું થયું? તે ફોન કર્યો હતો? અરે, અહીંયા બહુ કામ હતું મારે એટલે હું ફોન ઉઠાવી ન શક્યો. બોલ, શું કામ છે?
સાંભળો જી, આપણે જ્યાંથી કરજો લીધો એણે ફોન કર્યો હતો. વ્યાજ સાથે મળીને સાત લાખ હમણાં જ જોઈએ છે કહેતો હતો.
એ તો એવું જ બોલશે ને. જેવા થોડા પૈસા આવશે થોડા ભેગા કરીને એને આપી દઈશ.
પણ એ કહે છે બધા પૈસા હમણાં ને હમણાં જોઈએ, નહીં તો કહેતો હતો કે આપણી છોકરીને ઉપાડી લેશે.
એણે એવું કીધું?
હમ, શું આપણે તરત જઈને એના ઉપર એક પોલીસ કમ્પ્લેન કરી લઈએ?
પોલીસ સ્ટેશન ગયો તો ભૂલ આપણી ઉપર આવી જશે. પોલીસ તો અમીર લોકોને જ સપોર્ટ કરશે ને. એ તો પૈસા આપીને પ્રોબ્લેમ સેટલ કરી નાખશે. આપણા માટે આ સારું નથી.
તો હવે આપણે શું કરવું જોઈએ?
મને તો કંઈ ખબર નથી પડતી. એક અઠવાડિયામાં સાત લાખ કેમ જમા કરીશું? તારી પાસે કોઈ ઘરેણાં છે કે?
બધા ઘરેણાં ગીરવી મૂક્યા છે ને?
સારું સારું, થોડો મને ટાઈમ આપ, મારે થોડું વિચારવું તો પડશે ને.
ઠીક છે, આપણી પાસે ટાઈમ નથી, ફટાફટ કંઈ કરજો.
હા, સારું.
હમ.
સમજાતું નથી કે હવે શું કરું. બસ આ વિદેશમાં બેસીને આરામથી વાત કરે છે. અહીંયા રહીને તો હું જ હેરાન થાઉં છું ને. સમજાતું નથી કે હવે આને કેવી રીતે ખતમ કરું. હે ભગવાન, બસ તમે જ મારો સાથ આપો.
આજથી તમારા બધા દુઃખ દૂર થશે. હું તમારા ઘરમાં આવીશ ને તો તમને દુનિયાનું બધું સુખ મળશે. જો એ ભાગ્ય તમારે મેળવવું હોય તો મારા નંબર ઉપર સંપર્ક કરો.
હમ, શું આ બાબાજીને આપણા ઘરે બોલાવું? કહી રહ્યા છે કે એમના આવવાથી ભાગ્ય ખુલી જશે. જો એમના આવવાથી તકલીફનું સમાધાન મળી જાય તો સારું જ છે ને? ચલો સારું છે, આ નંબર પર કોલ કરીને એમને ઘરે બોલાવું. હેલો.
નમસ્કાર, હું સ્વામીજી શક્તિજી વાત કરું છું. તમે કોણ છો?
બાબાજી, મારું નામ ભારતી છે.
બોલો ને, તમારી સમસ્યા શું છે?
મારી તકલીફ ફોનમાં નહીં કહી શકું બાબાજી. શું હું તમને આવીને મળી શકું?
ના માં, મને મળવા આટલા દૂર આવવાની તમારે જરૂર નથી. હું આવીશ. મારા આવવાથી તમારા ઘરની બધી સમસ્યા દૂર થઈ જશે.
સારી વાત છે બાબાજી, આવો.
તમારા ઘરનું એડ્રેસ મને વોટ્સએપ કરી દો. હું તમારા ઘરે આવી જઈશ.
ઠીક છે બાબાજી, હું હમણાં મોકલી આપું છું.
ઠીક છે.
બાબાજી તમે?
હા, હું છું. આ એડ્રેસ ઉપર હું આવી ગયો. હવે મારી સાથે બહાર ઊભા રહીને વાત કરશો?
અરે માફ કરજો, આવો અંદર આવો. આવો બાબાજી, બેસો ને. શું હું તમારા પીવા માટે કંઈક લઈને આવું?
મારા માટે થોડું ઠંડુ પાણી લેતા આવજો.
હમ. આલો બાબાજી.
હું બહારની ગરમીમાંથી આવ્યો અને તમે ઠંડુ પાણી આપ્યું, બહુ સારું લાગ્યું.
હમ.
બોલો, તમારી સમસ્યા શું છે?
બાબાજી, હમણાં હું એક ખૂબ મોટી મુશ્કેલીમાં છું.
પહેલાં તમે અહીંયા આવીને બેસો ને.
વાંધો નહીં બાબાજી, હું ઊભી છું.
મને ખોટું નહીં લાગે, તમે બેસો ને.
હા સારું.
તમને જોઈને જ ખબર પડે છે કે તમે બહુ મોટી સમસ્યામાં છો. તમે કોઈ મોટી સમસ્યામાં છો એવું તમે કીધું'તું ને? મને બધું જ કહો, હું તમારી સમસ્યાનો નિકાલ લાવી શકું છું. બોલો.
બાબાજી, આ ઘરને અમે ઓળખીતા લોકો પાસેથી પૈસા લઈને લીધું હતું. અમુક લોકોનો કરજો ચૂકવી દીધો. ખાલી એક માણસનો કરજો બાકી રહ્યો છે. એ હવે અમને ખૂબ હેરાન કરે છે.
જેણે પૈસા આપ્યા તેનો અવાજ બંધ કરી દઉં કે પછી તેને જ બંધ કરી દઉં? નહીં તો તમને ખજાનો મળી જાય એવું કરું?
ના, એમને કંઈ કરવાની જરૂર નથી. અને હમણાં તમે કંઈ બોલ્યા ને? હા, ખજાનો. ખજાના વિશે કંઈ કીધું ને? એ શું છે બાબાજી?
દરેક વ્યક્તિના નસીબમાં એક ખજાનો હોય છે, પણ ત્યાં સુધી પહોંચવા કોઈ જાતે નથી વિચારતું. હવે તમને ખજાનો મળવાનો સમય આવ્યો છે. તમારો ખજાનો ક્યાં છે એ આપણે શોધીશું ને તો એ જરૂર મળશે.
એવું કે બાબાજી, તમે સાચું કહો છો?
હા, સાચું કહું છું. તમારી જોડે ખોટું બોલવાથી મને શું મળશે?
આ ખજાનો મેળવવા માટે અમારે શું કરવું પડશે?
એક પૂજા કરવી પડશે.
હા, એવું જ કરી લઈએ.
આપણે વિચારીએ ત્યારે આ પૂજા નથી થઈ શકતી. મારે ત્રણ દિવસ ઘરમાં રોકાવું પડશે. દરરોજ રાત્રે પૂજા કરવી પડશે. ત્રીજા દિવસે મોટી પૂજા કરવી પડશે. એ કર્યા પછી તમને ખજાનો જરૂર મળશે.
ઠીક છે બાબાજી, તમે જે પૂજા કરવાના છો એની તૈયારી થઈ જશે.
હમ, જલ્દી કરો.
ઠીક છે બાબાજી, તમે થોડો ચા નાસ્તો કરો ને.
શું બનાવ્યું છે?
ઇડલી બનાવી હતી બાબાજી.
સારું, મને બે ઇડલી આપી દો.
ઠીક છે બાબાજી, લઈને આવું.
જલ્દી લાવો ને, મને અંદરથી ભૂખ લાગે છે, બહેન.
આલો બાબાજી, જમો.
હમ. હમ, ઇડલી તો એકદમ માખણ જેવી છે.
<laughs> ધન્યવાદ બાબાજી.
હમ.
હજી ઇડલી લાવું કે?
ના ના, બસ આટલું જ.
કેમ બાબાજી, ઇડલી સારી ન લાગી?
ના ના, તમારા હાથે બનાવી તો કેવી રીતે સ્વાદિષ્ટ નહીં હોય? બહુ સરસ છે. પણ હું સવારે બે જ ઇડલી ખાઉં છું. હું ડાયટ પર છું.
તો તો ઠીક છે બાબાજી.
એ ઠીક છે, તમે ખાધું કે નહીં?
ના, હજી સુધી નહીં.
હજુ નથી ખાધું? અરે, દસ વાગી ગયા છે. સમયસર ખાવાનું, નહીં તો હેલ્થ ખરાબ થઈ જશે.
ઠીક છે બાબાજી, હું હમણાં જમી લઉં છું.
હમ. સારું, હું હાથ ધોયા પછી સોફા પર બેસું છું. તમે ખાઈને ત્યાં આવી જાઓ.
હા, સારું.
હમ.